2014થી આવેલી છે મોડલ સ્કૂલ. મોડલ સ્કૂલ આવ્યા પછી અત્યાર સુધી બિલ્ડિંગ નથી બન્યું, બિલ્ડિંગ નથી બન્યું, પ્લસ સાથે સાથે અહીંયા એક પણ ટીચર નથી સર. હવે અહીંયા વિજ્ઞાન પ્રવાહ આવેલું છે, બાર સાયન્સ છે, તો શું અહીંયા પટ્ટાવાળો છે એ ભણાવવાનો છે? એક સત્ર પતી ગયું છે, અત્યારે ટીચરો નથી. અને જે મેડમ આવ્યા હતા જિલ્લા શિક્ષણ અધિકારી, એમણે 5 ટીચર મૂક્યા. 5 ટીચર કેવા આવતા જતા, બે બે દિવસ એક ટીચર આવશે, 2 દિવસ બીજો ટીચર આવશે, બરાબર?
અને સર, એ બી છે ને, અમે અગાઉ છે ને પ્રાંતશ્રીને રજૂઆત કરી અને 7 દિવસના ધરણા પર બેસવાનું અમે ચીમકી આપીને તો 5 ટીચર કરેલા છે.
રજૂઆત કરી છે.
હવે તમે વિચારો સાહેબ, 2014થી આખી ગ્રાન્ટ ફળવાઈ જતી હોય, જમીન પંચાયત આપી દેતી હોય ને બિલ્ડિંગ ના બનતી હોય, અને પાછું સાયન્સ છે સાહેબ.
હા,
હવે સાયન્સમાં 15 દિનમાં એક્ઝામ આવે છે તો બાળક કઈ રીતે ભણવાનું? કાયમી ટીચર તો દૂરની વાત છે, પેલા ટેમ્પરરી છે ને જ્ઞાન સહાયક વાળા, એ બી નહીં, પટ્ટાવાળો જ છે તો પટ્ટાવાળો થોડો ભણાવશે.
અને બે પટ્ટાવાળો ભણાવવાનો છે. અને બીજી વસ્તુ
અને અમે રજૂઆત કરીએ છીએ તો પોલીસ વાળા કે એ પ્રોગ્રામ બગાડો. અરે ગામનો પ્રશ્ન તો સાંભળો તમે, અહીં આવીને ઉપર જતા રહો તો પછી
હવે બીજી વસ્તુ છે, બીજી વસ્તુ 2 વર્ષથી કોઈને જમવાનું આપવામાં નથી આવતું છોકરાને સર, જમવા નથી આપતા, નાસ્તો નથી આપતા, અને જે સ્કૂલ વેન હતી એ પણ બંધ કરી દેવામાં આવી છે. તો અમારા છોકરા અહીંયાથી 5-5 કિલોમીટરથી ચાલીને આવે છે અને ચાલીને જાય છે, બરાબર? રસ્તે ઘાટે કંઈક થાય કે રિસ્પોન્સિબિલિટી આ લોકો નિભાવવાના છે. આજે 10મા 12માનું ભવિષ્ય અંધકારમાં છે, છોકરાઓનું ફેલ થશે, જે વર્ષો બગડે એની રિસ્પોન્સિબિલિટી આ લોકો રાખે છે કે આ લોકો પાસ કરાવી આપશે?
અમારા બાળકો પ્રાથમિક શાળામાં ભણે છે, મોડલના બાળકો.
હા, અને મોડલના છોકરાઓ પ્રાથમિકમાં ભણે છે, પ્રાથમિકમાં ટીચરો નથી, આ લોકો ત્યાં હોહાકાર કરે છે, એમના ડિસ્ટર્બ થકી અમારા
હવે ટેન્ડરિંગ થઈ ગયું છે, થઈ ગયું છે કહીને હવે 11 વર્ષ કાઢી નાખ્યા, બિલ્ડિંગ નથી બનતું અહીંયા આગળ.
પ્રાથમિક વાળા છોકરા ભણી નથી શકતા, બરાબર? હા,
એકલવ્ય મોડલ શાળાની તો મેં પણ મુલાકાત લીધી છે.
બરાબર સર. હવે
પેલી અહીંની જે તમારી શાળા ખરી ગામની, એની બાજુના મકાનમાં ભણાવે છે.
હા,
મેં બી જે તે વખતે રજૂઆત કરી છે.
હમ
તેમ છતાં આજે આ chikda આપણે નવરચિત તાલુકો જાહેર થયો છે, એટલે માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ આપણે ધ્યાને મૂકીશું, આદિજાતિ અને શિક્ષણ મંત્રીને પણ આપણે ધ્યાને મૂકીશું.
હમ
હું કાલે ગાંધીનગર હતો, કાલે પરમ દિવસે, તો હું ચોક્કસ મારા લેટર પેડ લઈ જઈને તમારા વતી અને આપણા બધા વતી હું રજૂઆત કરીશ.
વહેલી તકે
કેમ કે શિક્ષણ માટે
શિક્ષણ
નિરાકરણ આવે એવું
છે સર, અમને રોડ રસ્તાની તો અમે કોઈ રજૂઆત નથી કરતા, કેમ કે તમે જે રસ્તે આવ્યા છો એ રસ્તા તમે જોયા છે, બરાબર?
કરીશું,
કાંકરા તો હશે જ નહીં, ખાડા બી નહીં હશે મારા માન્ય પ્રમાણે તો, બરાબર?
કરીશું, કરીશું. હું કાલે ને પરમ દિવસે 2 દિવસ તો
એટલે કહેવાનો મતલબ છે, આજે તમે શિક્ષણનું કંઈ કરો, તમારા જેવી નોકરી અમારા છોકરા બી કરવા માગે છે. શિક્ષણ નથી, છોકરા કેમ ના નોકરી કરશે? આગળના પદ, આગળની મોટી પદ પર જવા માગે છે, તો કમસે કમ તમે શિક્ષણ તો આપો યાર. શિક્ષણ જ નથી આપતા, અમારા છોકરાઓ ઢોર ચારવાના છે. હા
બધા વતી સરકારમાં રજૂઆત કરીશું.
વાંધો નહીં સર.
હું પોતે માનનીય મુખ્યમંત્રી, આદિજાતિ શિક્ષણ મંત્રીને મળી ને
જી સર, આટલી અમારી વિનંતી છે, જેથી કરીને અમારી વિનંતી માંગે.
જલ્દી નિરાકરણ થાય એવું કંઈક થાય.
સ્પેશિયલ આનું નિરાકરણ થાય.
હા,
આગળ તો મેં મુલાકાત પણ લીધી હતી, કદાચ ગામવાળા બધા હતા, શિક્ષકો પણ હતા, મુલાકાત પણ લીધી. જે તે વખતે જિલ્લા સંકલનમાં પણ આ પ્રશ્ન મેં મૂક્યો, ત્યારે બી ટેન્ડરિંગમાં છે એ પ્રકારનો જવાબ મને કલેક્ટર સાહેબે આપ્યો હતો જે તે વખતે. તેમ છતાં ફરી હમણાં જિલ્લા સંકલનમાં પણ રહીશું, એના પહેલાં માન્ય મુખ્યમંત્રી શ્રી, આદિજાતિ શિક્ષણ મંત્રીને ચિકદાના એકલવ્ય મોડલ શાળાની રજૂઆત આપણે કરીશું. જે પણ જવાબ મળશે એ પણ તમને
મારું
સારું અર્જુનભાઈ, સારું, રજૂઆત કરીશું, તૈયાર કરી દેજો.
અમે જે સર, કેમ કે બોલવાનું કારણ એક છે સર, અમારા છોકરા માટે નથી કરતા, અમે સર્વ બધા આજુબાજુના
તમે કોઈ અરજી તૈયાર કરી હોય તો મને
હા, એટલે સર અરજી તૈયાર કરી છે.
ગામના છોકરા માટે બોલીએ છીએ, જેથી કરી સારું શિક્ષણ લઈ સારી બિલ્ડિંગ બને, સારા
એક કોપી આપી દેજો, મને એક કોપી આપી દેજો ને.
અહીં સર, અહીં છે ને, અહીં કહેવાની જરૂર એના માટે છે.
શિક્ષકો મુકાય, સારું શિક્ષણ મળે, એના માટે અમારી રજૂઆત છે.
અમે છે ને પ્રાંતશ્રીને કીધું 7 દિનમાં મૂકવાનું કીધું. હવે મંત્રીશ્રી આવ્યા બરાબર, એ તો વાત કરીને જતા રહ્યા બરાબર.
જતા રહ્યા અમારે.
અહીં ગામની સમસ્યા તો સાંભળો, શું પ્રશ્નો છે તે. તો 2 મિનિટ રજૂઆત કરતા બી તંત્ર રોકે છે. તો ગાંધી જયંતિ છે તો રજૂઆત નહીં કરવાની અમારે? સમસ્યા સાંભળતું નહીં તો રૂબરૂ કોઈક સાંભળે એના માટે રજૂઆત કરી તો કે તમે માહોલ બગાડો છો.
સારું, આપજો મને, આપજો મને એક કોપી. તમારી જે રજૂઆત છે ને એની એક અરજી મને આપજો. હું સરકાર સાથે સંકલન કરીને આપણો રસ્તો નીકળે એ પ્રકારના બધા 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 આપણે સાથે રહીને,
અને બીજી એક વસ્તુ સાંભળો, અમને દુઃખ એટલું થયું છે, અમને દુઃખ એટલું થયું છે મીડિયા મિત્રો, અહીંયા અમારા chikda પંચાયતની અંદર લોકાર્પણ છે, બરાબર?
બધા સાથે રહીને પ્રયાસો કરીશું.
અમારા પંચાયતના સરપંચને છેલ્લે એવું કહે કે તમે આનું સ્વાગત કરો. અમારી રિસ્પોન્સ, અમારા સરપંચને પહેલું પદ અધિકાર છે કે તમે અહીંયા પહેલા એમને માન સન્માન આપો કે આને તમે પહેલા એનો સન્માન કરાવો. અમારા સરપંચને એવું કહે કે તમે બધા છેલ્લે સન્માન કરો. કેમ? આમની જવાબદારી નથી? પંચાયત તો અમારી છે. હા, પંચાયત અમારી છે. અમારા સરપંચ પર ડાક પડે તો પંચાયત પર પડે છે, બરાબર? આજે આટલા મોટા એમએલએ સાહેબને જાણ કરવામાં ના આવી હોય તો પછી પંચાયતને શું જાણ કરે,
વાંધો નહીં, હવે નવરચિત તાલુકો બને છે, આજે શુભારંભ છે, તો બધા સાથે રહીને નાના મોટા પ્રશ્નો હશે, બધા સાથે રહીને એનું નિરાકરણ લાવીશું.
બરાબર? એટલે આજે અહીંયા સર્વ આદિવાસી બધા જેટલા પણ આદિવાસી છે એમને આજે છે ને આજે એક દિલ પર ઠેસ પહોંચેલી છે કે આદિવાસીઓનું અપમાન,
સરપંચ શ્રી, બધા આપણે સાથે રહીને એનું નિરાકરણ લાવીશું. નાના મોટા પ્રશ્નો કરીશું, બધા સાથે રહીને કરીશું.
બરાબર? એટલે અમારી જે માંગણી છે એ પૂરી થાય એના માટે અમારી આ રજૂઆત.
હા કે અર્જુનભાઈ, આજે નવરચિત chikda તાલુકાનો શુભારંભનો કાર્યક્રમ હતો. માન્ય નર્મદા જિલ્લા પ્રભારી મંત્રી, સાંસદ શ્રી, માજી ધારાસભ્ય, માજી જિલ્લા પ્રમુખો, જિલ્લાના સભ્ય, તાલુકાના સભ્ય સહિત તમામ જિલ્લાનું વહીવટીતંત્ર, પદાધિકારીઓ, સરપંચશ્રીઓ અને ગામના આજુબાજુ ગામના તમામ વડીલો, યુવાનો, માતાબહેનો અહીંયા ઉપસ્થિત રહ્યા. અને જે ગુજરાત સરકાર દ્વારા ગુજરાતમાં 17 તાલુકાઓ જાહેર કરવામાં આવ્યા છે, એમાં ડેડિયાપાડામાંથી 67 ગામોનો જે નવરચિત chikda તાલુકો જાહેર કર્યો છે, આ પ્રસંગે અમે સૌ લોકોને શુભેચ્છા અને અભિનંદન આપીએ છીએ. સાથે સાથે ગુજરાત સરકારના આ નિર્ણયનું સ્વાગત કરીએ છીએ અને સરકારનો આભાર માનીએ છીએ. સાથે સાથે અહીંના કેટલાક લોકોના સ્થાનિક પ્રશ્નોને લઈને એમની રજૂઆત પણ અમને મળી છે. અહીંયા એકલવ્ય મોડલ શાળા છે, પણ ત્યાં આજ દિન સુધી એનું બિલ્ડિંગ નથી બન્યું કે એના ટીચરો નથી. અને બીજી એક નાની મોટી સુવિધાઓને લઈને ગામના વડીલોએ, ગામના યુવાનોએ અમને રજૂઆત કરી છે, જે અમે સરકાર સુધી પહોંચાડીશું. અને આજે વિશેષ કરીને ગાંધી જયંતિ છે, એમની પણ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. નવો તાલુકો બનવાથી આવનારા દિવસોમાં ગ્રામ્ય વિસ્તાર એક શહેરી વિસ્તાર તરફ વેગ પકડશે અને અહીં વિસ્તારના હજારો લોકોને અહીં રોજિંદી કામગીરી માટે, એ રેકોર્ડની કામગીરી હોય, યોજનાકીય કામગીરી હોય કે બીજા કોઈ પણ જાતની કામગીરી માટે આવનારા દિવસોમાં સરળતા ઊભી થાય એ અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ. ત્યારે આજનો આ પ્રસંગ, આ શુભારંભનો પ્રસંગ હતો. એમને ફરી એકવાર બધાની શુભકામના, ગુજરાત સરકારનો આભાર માનીએ છીએ. અને જે કંઈ પ્રશ્નો અહીંયા બસોને લઈને મળ્યા છે, શાળાઓને લઈને મળ્યા છે, શિક્ષકોને લઈને મળ્યા છે, જીઈબીના જેટકોને લઈને મળ્યા છે, જ્યાં પણ એ સરકારમાં રજૂઆતો કરવાની થશે અમે કરીશું. અને ગામના લોકો બધા અમે સાથે રહીને કોઈ પણ જાતની પક્ષ પાર્ટી વગર બધા જ લોકો સરકારમાં રજૂઆત કરીને એનું તાત્કાલિક જેમ બને તેમ ઝડપી નિરાકરણ આવે એવા અમારા પ્રયાસો રહેશે.
ટીલીપાડા ગામે 500થી વધુ આપના કાર્યકરો બીજેપીમાં જોડાયા બાબત.
હું આજે જ આ વિસ્તારમાં આવ્યો છું મારા વકીલશ્રી અને એમની પરવાનગીથી, એટલે મને કોઈ વિશેષ ધ્યાન નથી. મારો મોબાઈલ પણ પોલીસ સ્ટેશને જમા છે, એટલે વિશેષ મને કોઈ ધ્યાન નથી, પણ જાણ થશે તો જણાવીશ.
સર, હવે બહુ પાછા.